મારી એક ગુજરાતની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે માં અંબાના ચરણોમાં વંદન કરીને મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું અંબા શક્તિ આપશે આશીર્વાદ આપશે અને વહેલા વહેલા મારી ગુજરાત ની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપશે તમે કલ્પના કરો કે માત્ર આટલું કહ્યું અને અમારા સુરત શહેરના પોલીસ શ્રી એમ કહ્યું કે સાહેબ આપણી ગુજરાત પોલીસ રાત્રે ઊંઘશે નહીં પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આ ખૂંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઉભી થઈ છે એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ